નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ખ્યાતિકાંડ મામલે છેલ્લા એક મહિનાથી ફરાર હોસ્પિટલના પાર્ટનર એવા રાજશ્રી કોઠારીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી પાડી છે. રાજ્યભરમાં ચકચાર જગાવનારા ખ્યાતિકાંડ મામલે આ આઠમી ધરપકડ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ પહેલા સાત આરોપીઓને ઝડપી ચૂકી છે. અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં વધુ એક આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે. મહિલા આરોપી રાજશ્રી કોઠારી, કે જેઓ હોસ્પિટલના ડિરેક્ટરમાં હતા અને તેમની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હોસ્પિટલનું તંત્ર ઊભું કરનાર મુખ્ય આરોપી કાર્તિક પટેલ ફરાર છે. તે સિવાયના તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં આરોપી રાજશ્રી કોઠારી ધરપકડથી બચવા માટે ત્રણ કેસમાં આગોતરા જામીન અરજી કરી હતી, જે અંગે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં ગુરુવારે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં તેમના વકીલ દ્વારા કોર્ટ સમક્ષ રજૂઆત કરાઈ હતી કે હું નિર્દોષ છું, મારે આ કેસ સાથે કોઈ જ લેવાદેવા નથી, મને ખોટી રીતે ફસાવી દેવામાં આવી છે, ક્યાંય નાસી છે કે ભાગી જાઉં તેમ નથી. કોર્ટ પાસે જામીન આપવાની સત્તા છે અને કોર્ટ જામીન આપે તો તમામ શરતોનું પાલન કરવા તૈયાર છું, તેથી જામીન ઉપર મુક્ત કરવા જોઈએ. હોસ્પિટલમાં ડિરેક્ટર રાજશ્રી અને પ્રદીપનો 3.61% હિસ્સો છે. હોસ્પિટલના ડિરેક્ટરો અને ચેરમેનની મિટિંગ મળતી હતી, જેમાં તેઓ વધુને વધુ ગામોમાં ફ્રી કેમ્પ યોજવાનું નક્કી કરતા હતા. ત્યારબાદ તેઓ ગામમાંથી જે દર્દીઓના પીએમજય કાર્ડ હોય તેવા દર્દીઓને શોધી કાઢતા હતા. તેઓ દર્દીઓને બીમારીના ઓથા હેઠળ ડરાવતા હતા અને ત્યારબાદ હોસ્પિટલ લાવતા હતા, જ્યાં તેમનું ઓપરેશન કરી દેવામાં આવતું હતું.